નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મોટા હવામાનના સમાચાર લઈને આવ્યા છીએ, જેમાં મિત્રો હવામાન વિભાગની ઘાતક આગાહી કરવામાં આવી ગઈ છે, જેનામાં જેના વિશે મિત્રો વિસ્તારથી વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી અત્યારે સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આ મહિને આવશે વરસાદ, ખેડૂતો જાણી લેજો આગાહી મિત્રો, જેમાં જાન્યુઆરીના અંતમાં ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો ફરી એકવાર ભર શિયાળે કમોસમી વરસાદની આગાહીઓ કરી છે, જેમાં અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું કે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. અત્યારે તો મિત્રો ઠંડીનો ચમકારો ઘટ્યો છે, પરંતુ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું કે પવનની સાથે ઠંડીમાં અનુભવ પણ થઈ રહ્યો છે. પરંતુ આ વચ્ચે મિત્રો બાવીસ જાન્યુઆરી સુધીમાં કેટલાક જિલ્લાઓમાં છૂટા છવાયા વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આગામી બે દિવસ વધુ ઠંડી પડે તેવી પણ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મિત્રો, તમારે ત્યાં અત્યારે ઠંડી કેવી પડી રહી છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જેમાં મિત્રો દેશના હવામાન વિભાગે આગાહી કરી છે કે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો હવામાન બદલાતા હોય છે. હવામાન વિભાગે મિત્રો મેદાને વિસ્તારોમાં પણ હળવા વરસાદનું મિત્રો એલર્ટ આપવામાં આવી ગયું છે. આગામી અનુસાર મિત્રો બાવીસ જાન્યુઆરી સુધી પશ્ચિમ હિમાચલના વિસ્તારોમાં મિત્રો છૂટો છવાયો વરસાદ પડવાનો છે. મિત્રો અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી કે હિમવર્ષા થવાની પણ સંભાવનાઓ છે. મિત્રો તો અત્યારે ખેડૂતોને ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે. આ પછી મિત્રો નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો એકવીસથી ત્રેવીસ જાન્યુઆરી સુધી મિત્રો વરસાદ અને હિમવર્ષા વધવાની છે. તો મિત્રો તારીખો જાણી લેજો, નોંધી લેજો. મિત્રો એકવીસથી ત્રેવીસ જાન્યુઆરી સુધી મિત્રો વરસાદની હિમવર્ષાની આગાહીઓ કરવામાં આવી ગઈ, જેમાં મિત્રો હવામાન વિભાગે પંજાબ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, ઉત્તર રાજસ્થાન અને પશ્ચિમના ઉત્તર પ્રદેશનોમાં પ્રદેશોમાં મિત્રો એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે મિત્રો એકવીસથી ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે મિત્રો દરિયાના દરિયામાંથી મિત્રો એક સિસ્ટમ આવવાની છે, જેમાં મિત્રો છૂટા છવાયા વરસાદની અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિત્રો એકવીસ જાન્યુઆરી જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન અને મુઝફ્ફરાબાદ મિત્રો હિમાચલ પ્રદેશમાં વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની મિત્રો સંભાવનાઓ પણ છે. એટલે મિત્રો ભારતમાં આ સિસ્ટમ ધૂમ મચાવવાની છે, જેમાં મિત્રો માવઠાઓ પડી શકે છે. ગુજરાતમાં મિત્રો અસર જોવા ઓછી મળશે, પણ મિત્રો વાદળછાયું વાતાવરણ મળશે, જેથી મિત્રો પાકને પણ નુકસાન જોવા મળી શકે છે. તો મિત્રો અઢાર જાન્યુઆરીથી સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાલયના પ્રદેશો અને ઉત્તર પશ્ચિમના મેદાનોમાં મિત્રો હવામાન બદલાઈ ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો અત્યારે બાવીસ જાન્યુઆરી દરમિયાન મિત્રો પર્વતીય રાજ્યોમાં મિત્રો વરસાદી હિમવર્ષા થવાની અત્યારે સંભાવનાઓ છે. જ્યારે મિત્રો એકવીસ અને બાવીસ જાન્યુઆરી રાજસ્થાન, ચંદીગઢ, પંજાબ અને હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના વરસાદની મિત્રો સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તમિલનાડુ અને કેરળમાં ઓગણીસ જાન્યુઆરી મિત્રો ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું હતું. મિત્રો મીડિયમ વરસાદ જોવા ત્યાં મળ્યો હતો. તો મિત્રો અત્યારે ગુજરાતમાં વરસાદની કોઈ આગાહીઓ નથી, પરંતુ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેથી મિત્રો પાકને ભારે નુકસાન આપણને જોવા મળી શકે છે, જેથી ખેડૂતોને મોટી અત્યારે ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે.
જ્યારે એક માવઠું પણ જોવા મળી શકે છે. તો મિત્રો, અત્યારે આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.